ભરૂચ જિલ્લામાં અસામાજિક તત્વોનો આતંક. માતર ગામના બે યુવાનો પર જીવલેણ હુમલો, જૂની અદાવતનો શંકાસ્પદ ખૂનખાર પ્રયાસ. ભરૂચ જિલ્લામાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક છવાઈ ગયો છે. આમોદ તાલુકાના માતર ગામના બે યુવાનો એજાઝ અને પ્રદીપ પર કેટલાક અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. ઘટના ભરૂચ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર આવેલ દહેગામ ટોલનાકા નજીક બની હતી. પ્રાપ્ત વિગતો અનુસાર આરોપીઓએ બંને યુવાનોને જમવાનું ખવડાવવાની લાલચ આપી ઘટના સ્થળે બોલાવ્યા હતા, જ્યાં પહોંચતાની સાથે જ પરમાર, સાપા, વલણ અને પાદરા તાલુકાના ટોળકીઓએ તેમના પર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો હતો. પ્રાથમિક તપાસમાં હુમલાનું કારણ જૂની અદાવત હોવાનું અનુમાન છે. હુમલા બાદ બંને યુવાનોને ઢોર માર મારી ઘાયલ હાલતમાં છોડી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘાયલ એજાઝે તાત્કાલિક પોતાના સંબંધીઓને ફોન કરી જાણકારી આપી હતી. ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ મારફતે તેમને તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હાલ પોલીસે ગંભીર ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ઘટનાને પગલે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ દળે આરોપીઓના પકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે અને ટૂંક સમયમાં આરોપીઓને પકડી લેવાશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
શું બનાવ બનેલો?
અગાઉ મને આટીના સરફરાજ મલેક એમની જોડે એક બે જણ આવીને ટોલ નાકા પર મા બેન સુધી ગાળો દઈ ગયેલ. એ અનુસંધાનમાં આજે એમનો કોઈ ફ્રેન્ડ મિત્ર સાપાનો રહેવાસી અનીસ નામ છે એનું, મને ફોન કરીને એવું કીધું કે જમવા માટે આપણે ભરૂચ જવાનું છે. હવે એમનું પ્લાનિંગ જ હતો મને મારી નાખવાનો. મને મારી ગાડીમાં, મારી સ્વિફ્ટ ગાડી લઈને હું ટોલ નાકે ગયો, ત્યાંથી અમે ભરૂચ જવા નીકળ્યા તે એક બ્લેક કલરની ક્રેટા ગાડી, ક્રેટાના માલિકનું નામ ઇકરામભાઈ ડંકીવાલા,
ક્યાંના રહેવાસી છે?
વલણના રહેવાસી. વલણ. એ લોકો 5-6 જણ આવી ડેગામ ટોલ ક્રોસ કર્યા પછી મારી ગાડી ઊભી રાખી. મારો ફ્રેન્ડ અંદરથી મતલબ કે એને પણ માર્યો અને એ ભાઈ ત્યાંથી નીકળી ગયેલ છે. મને ગાડીમાં મારા આગળના પાછળના બધા કાચ તોડી નાખેલ, ગાડીને 50% ડેગામ ટોલ પર લોસ કરી અને મારો ત્યાં હાથ ભાગી નાખે. છરાથી ધારિયા હતા, એમની જોડે તલવાર હતી, દંડા સહિત મને બહુ મારેલ છે ત્યાં. ત્યાંથી એમની ક્રેટા ગાડીમાં મને બેસાડીને હાઈવે પર આમ મારો હાથ બી ત્યાં ભાગી નાખેલ છે ડેગામ ટોલ પર. ત્યાંથી મને એમની ક્રેટા ગાડીમાં બેસાડીને ઇકરામ ડંકીવાલા, પછી એમનું નામ એક મિનિટ, શહેજાદ ને સમીર સલીમ, ઇકરામ ડંકીવાલા વલણના રહેવાસી, શહેજાદભાઈ સાપાના રહેવાસી અને સમીર સલીમ સાપાના રહેવાસી.
એમને મને ગાડીમાં ક્રેટામાં બેહાડીને ડેગામ ટોલ પર લાવેલ ને ગળા પર ચપ્પુ મૂકીને મને કહેતા હતા કે તું આ બધા ધંધા કેમ કરે છે? મને જાનથી મારી નાખવાની ગાડીમાં કોશિશ કરી. ત્યાર પછી રસ્તામાં ડેગામ ટોલથી સાપા ટોલ રસ્તામાં લાવતા ક્રેટા ગાડી ઊભી રાખેલ. પછી આપણે સમિયાલા ટોલથી સ્વિફ્ટ ગાડી, એમાં સરફરાજ મલેક, બીજા મારી જોડે ફોટા છે, એમાં 10-12 જણ ટોટલ ક્રેટા ગાડી થઈ, સ્વિફ્ટ ગાડી થઈ, 10-12 માણસ હતા. ત્યાં પાછો મને માર મારેલ છે, હાથ વડે, દંડા વડે.
તમને કેટલી જગ્યાએ માર મારેલ છે?
મને હાથમાં, પગમાં, અહીંયા છાતીમાં ટીકો મારેલ છે, અહીંયાથી દંડા વડે મારેલ છે મને. ત્યાં મને ચપ્પુથી જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે ને મને અગાઉ બેસાડીને ગાડીમાં એવું કહેવામાં આવેલ છે કે તું પોલીસ સ્ટેશન જઈશ કે કોઈ બી અમારી જોડે કોઈ બી કાનૂની કાર્યવાહી કરશો તો તને જાનથી મારી નાખીશું અમે ને તારી ફેમિલીને ખતરો છે કે.